નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું ભાવનગરથી 30 કિલોમીટર દૂર, 30થી 35 કિલોમીટર દૂર થાય છે ત્રાપજ ગામની અંદર. ત્રાપજ ગામની અંદર ભગવતી માવામાં આવી ગયો છું. ભાઈ, આઈનો માવો અને એના થાબડી પેંડા છે, વ્હાઇટ કણીદાર પેંડા છે, ખૂબ જ પ્રખ્યાત છે. તમે આ અહીંયા લો બગદાણા જતા હો કે અલંગમાં આવતા હો તો એકવાર અહીંયા તમે પેંડા શાકશો ને ભાઈ, આશિક થઈ જશો. જોરદાર પેંડા બને છે. આજ તમને આખી રેસિપી બતાવવાનો છું કઈ રીતે પેંડા બને ને વ્હાઇટ પેંડા કણીદાર. એ મારી સાથે છે અત્યારે અમિતભાઈ. કેમ છે અમિતભાઈ?
આવો આવો પ્રભુ, આવો.
મજામાં?
આનંદ આનંદ છે.
તો આજે આપણે કયા પેંડા બનાવવાના છે?
આજે આપણે સફેદ પેંડા અમારી સ્પેશિયાલિટી બનાવવાની છે, કણીદાર પેંડા.
કણીદાર આવે એ.
એમાં અંદર એલચી અને દૂધ અને ખાંડ સિવાય કશું જ નથી, તો કાંઈ શું જ નહીં, વગર ફટકડીએ એટલો જ સરસ મજાનો નરમ માલ અને દાણાદાર માલ બનાવી દેવાનો.
આ બધા એમ કે ફટકડી નાખે, નકર મેં ઘણે સાંભળ્યું છે કે ભાઈ ફટકડી નાખે તો જ તે દાણો પડે, નકર દાણો ન પડે.
એ તો બધા દૂધની ખાસિયતની વાત છે ને, જે આ વિડીયોમાં આપણે બતાવેલું કે આપણું દૂધ કેટલું ગુણવત્તાવાળું છે, એવી જ રીતે આપણે સારા ગુણવત્તાવાળા દૂધની લાવીએ છીએ, એમાંથી આપણી પેંડા બનાવીએ એટલે એની ગુણવત્તા જળવાઈ રહે, એટલે દાણાદાર પડે છે.
હા હા હા, અહીંના ગામડાનું સારું ફેટવાળું દૂધ લાવે છે અને એના લીધે જ તે તેમનું નામ છે. ટૂંકમાં પ્રોડક્ટ વાળી દૂધની વાપરવામાં આવતું નથી, પ્યોર દૂધમાં જ ગામડાનું.
કોઈ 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 પ્રોડક્ટ નહીં. હા હા, પ્યોર દૂધમાંથી તે ગામડાનું જે દેશી દૂધ જ હોય એટલે એ જ લાવવાનું અને ઊંચા ફેટનું જ લાવવાનું.
અને આ જગ્યા ક્યાં આવેલી છે?
આ તળાજા ભાવનગર હાઈવે કહેવાય, એમાં ત્રાપજનો માં ભગવતી માવાવાળાને ગમે ને પૂછો એટલે તમને બતાવી દે ભગવતી માવાવાળા.
હા, અલંગમાં આવતા હોય ને તો અલંગના જે રસ્તો છે ને સહેજ આગળ અહીં આવો ને એટલે તમને ભગવતી માવાવાળાનું આ બોર્ડ બતાવી જશે.
અલંગથી તળાજાવાળો રસ્તો.
ચાલો તો આપણે હવે રેસિપીની શરૂઆત કરીએ.
ચોક્કસ ચાલો આવું બતાવી.
અને આ છે આપણું દૂધ.
આ છે આપણું એક નંબરનું દૂધ,
બરોબર. ભાઈ ભાઈ, દેખાય જ આવે.
બરાબર? હા, હવે જો એને આપણે દૂધને આ રીતે આ કેન બનેલું છે આપણું.
ગરમ કરવાનું. હા ભાઈ ભાઈ, હવે આ બધું દૂધ છે ને જો ભાઈ ગળાઈને આવે છે. અમિતભાઈ, ડેલી આ રીતે જ કામ કરવાનું?
રોજે જ હાઇજીનનો પ્યોર પૂરો પૂરો ખ્યાલ રાખવો પડે ને.
ભાઈ ભાઈ, આ છે ગામડાનું શુદ્ધ દૂધ.
હવે આપણે કરશું આપણી મશીનરી ચાલુ.
બરોબર. કેટલા લીટર દૂધ હશે આ?
આ અત્યારે આપણે 10 લીટર દૂધ નાખ્યું છે
હા, અત્યારે જો દૂધ અત્યારે ગરમ થઈ રહ્યું છે. કેટલી મિનિટ થાય આમાં?
અને 22-25 મિનિટની એવરેજ આવે હોય.
22થી 25 મિનિટમાં 10-10 લીટરના ઘાણ કરવાના.
10-10 લીટરના ઘાણ કરવાના.
બરોબર. અને કણીદાર જ માવો બનશે.
કણીદાર જ માવો બનશે, કોઈ પણ એડ કર્યા વગરનો કણીદાર માવો બનશે, નહીં ફટકડી કે નહીં બીજું.
બરોબર.
માણસોની મનોવ્યથા એવી છે કે ફટકડી નાખવાથી દાણો પડે એમ, કારણ કે દૂધની ક્વોલિટી નબળી હોય ને એટલા માટે ફટકડી નાખવી પડે.
હા હા, મારે આજ એ જ લોકોને બતાવવું છે કે ફટકડી. હા, બરોબર.
અત્યારે છે ને ભાઈ દૂધ ઉકળવા માંડ્યું છે, 5-7 મિનિટ થઈ છે. અમિતભાઈ, આમાં કેટલાક ઉભરા આવશે હજી?
હજી તો આ પહેલો જ ઉભરો છે, આની બધી 4 ઉભરા આવે એટલે કમ્પ્લીટ થઈ જશે.
હા, 4 ઉભરાય.
હા
ઓકે. હા અમિતભાઈ, બીજી વાર ઉભરો આવ્યો છે.
હા, બીજી વખત ઉભરો આવી ગયો. એ
બરોબર. હવે સુગંધ આવવા માંડી છે કે હા, દૂધની સુગંધ આવવા માંડી સારી એવી.
સુગંધ, દૂધની સુગંધ આવવા માંડી. હવે આપણે એની અંદર આમ ખાંડ એડ કરી દઈશું.
ખાંડ,
હા હા, હવે આપણે 10 લીટરની અનુસરીને આપણે એમની અંદર 800 ગ્રામ ખાંડ નાખશું.
હવે આપણે ખાંડ નાખવાની છે. ખાલી 800 ગ્રામ.
ખાલી જ 800 ગ્રામ, તો જ કિંમત આવે ને આપણી વસ્તુની.
બરોબર. ભાઈ જો મેન વસ્તુ હોય ને તો આ એમને ખાંડનું માપ છે ને, 10 લીટર દૂધે માત્ર 800 ગ્રામ. જો 800 ગ્રામ ખાંડ નાખી છે.
હા, હવે આપણે હવે આ 10 લીટર, હા,
હવે અમિતભાઈ, આપણે 800 ગ્રામ ખાંડ લીધી, એ હવે આ 10 લીટર દૂધમાં નાખવાની.
હવે આ 10 લીટર દૂધની અંદર 800 ગ્રામ નાખી દઈશું આપણે ખાંડ.
બરોબર. આ ખાંડ ઓછી નાખવાનું કારણ શું છે?
ખાંડ ઓછી નાખવાનું પાછળનું કારણ છે જે અત્યારની હરીફાઈ, માણસોને એક તો ડાયાબિટીસની તકલીફો, તો ક્વોલિટી ખાવી છે તો ક્વોલિટી કેવી રીતે મળશે?
હા હા હા
પૈસા આપો અને ક્વોલિટી મેળવો.
હા.
અમારો ભાવ અને અમારી ક્વોલિટી બંને સ્ટાન્ડર્ડ, એટલે એની માટે અમે આ ઓછા પ્રમાણની અંદર ખાંડ નાખીને બનાવીએ કે આપણા કસ્ટમરોને કોઈને તકલીફ ના પડે.
જે
ડાયાબિટીસવાળો હોય એ પણ ખાઈ શકે.
મને હમણાં કહેતા અલંગના શેઠિયા બધા અહીં જઈને લઈ જાય, એનું કારણ આ ખાંડ ઓછી હોય.
બધી લઈ જવા તો જ આપણે વસ્તુ લઈ જતા હોય ને. આ જ કારણ એનું કે આપણે એને જરૂરિયાત પ્રમાણે ખાંડ આપીએ.
બરોબર.
200 ગ્રામ નખાય, 1 કિલો નખાય, 900 ગ્રામ નખાય, પણ આપણે 800માં 800 ગ્રામ સૌથી ઓછામાં ઓછી ખાંડ, 400 ગ્રામનો માવો કહેવાય આને.
બરોબર. હા હા, બરોબર. હવે આમાં કેટલી વાર લાગશે હવે?
આજે આને 2 ઉભરા આવી ગયા છે અને 2 ઉભરા આવી જાય એટલે એમને તૈયાર થઈ જશે.
હા. હવે દૂધમાં થોડોક ચેન્જ થઈ ગયું.
હા, દૂધ ઘટ થવા માંડ્યું હવે.
હા, એટલે જ કહું દૂધમાં થોડોક ચેન્જ આવી ગયો.
પહેલાં આપણે અહીંયા સુધી દૂધનો ઉભરો આવતો હતો, હવે 4 આંગળ નીચે જતો રહ્યો.
હા હા. હવે તો આ તમે ગેસ ધીમો કરી નાખ્યો.
હા, હવે આ માલ તૈયાર થવા આવ્યો છે અને હવે આપણે આને ટેમ્પરેચર કંટ્રોલ કરવા માટે ગેસને ધીમો કરી નાખશું, એટલે આપણી ક્વોલિટી જળવાઈ રહે.
હા હા, બરોબર. હા હા, જો આ ધીમો. અને જોવો તમે 10 લીટર દૂધ હતું અને એકદમ ઘટદાર થઈ ગયું છે. હવે આમાં કણી પડશે. હજી કેટલી 5-10 મિનિટ હાલશે?
હવે 5-7 મિનિટ, 5 મિનિટ જેવો સમય લાગશે આને.
ભાઈ ભાઈ, હવે સુગંધ આવ્યા મને હો માવાની,
હા,
કાંઈ ઘટે નહીં હો.
હવે આપણે આની અંદર ભેગે ભેગે એલચી એડ કરી દઈશું.
એલસી.
હા,
બરોબર.
જે આ એલચી રહેશે અને એલચીનો ભૂકો ને એલચીના દાણા છે, દાણા જ નાખવાના, આખી એલચીના દાણા જ નાખવાના સારા એવા.
દાણા જ નાખવાના, ભૂકો નહીં કરવાનો. બરોબર
આજે આની અંદર આપણે એડ કરી દઈશું.
બરોબર.
એટલે અત્યારે ગરમ દૂધની અંદર એડ કરવાથી એની સ્મેલ છે ને એકદમ એન્ટર થઈ જાય.
એનો ટેસ્ટ એકદમ મેન્ટેન રહે.
જો એકદમ ઘટદાર થતું જાય હો ભાઈ. હવે કણીદાર થતો જાય છે.
હવે આ ધીમે ધીમે આપણો જે કણીદાર થતો જાય છે. જે માણસો એમ કહે છે કે ફટકડી વગર ના થાય, પણ ધીમે ધીમે આ કણીદાર થતો છે.
હા હા,
જુઓ,
ભાઈ ભાઈ, ફટકડી વગરનો ને અમિતભાઈ આ?
ફટકડી વગરનો કોઈ પણ જગ્યાએ લેબોરેટરી ટેસ્ટ કરાવી લેવાની,
ભાઈ ભાઈ, જો હું તો માથે ઊભો છું, માવો બને ને તારનો. 22 મિનિટ થઈ છે.
લેબોરેટરી ટેસ્ટ કરાવી લેવાની છૂટ આની.
હા હા, ભાઈ ભાઈ, જોવો તમે
ભાવનગરની અંદર સૌથી વધારે સર્ટિફિકેટ આપણી પાસે છે પ્રમાણિકતાના.
એમ
હા જી, મીઠા માવાના, મોળા માવાના અને પેંડાના.
બરોબર. દર વર્ષે તમે સર્ટિફિકેટ કરાવો.
દર વર્ષે જ્યારે જ્યારે ચેકિંગ આવે ત્યારે અમે મેને માવો કાઢીને આપીએ અને 100% શુદ્ધતાનું પ્રમાણિકતાનું સર્ટિફિકેટ અમારી પાસે મળે.
હા, ભાઈ ભાઈ,
ખાદ્ય ખોરાકવાળા કોઈ પણ સમય આવે અને અમારો માવાનો સેમ્પલ લઈ જાય, એમાં કશો જ ફેર ના પડે.
હા હા, બરોબર બરોબર. આ માવો કમ્પ્લીટ થઈ ગયો છે.
હવે આ પેંડા આપણા માવો પેંડાનો માવો તૈયાર થઈ ગયો છે.
હવે એને કાઢવાનો, નાખી દેવાનો.
હવે આપણે આ તાવડામાં કાઢી લઈશું.
ભાઈ ભાઈ, જોવો તમે દાણો, જોવો તમે.
જોઈ લેજો દાણાની ખાસિયત જોજો, દાણાની ખાસિયત જોજો,
હા,
વગર ફટકડીનો.
જોવો તમે, આ વગર ફટકડીનો માવો ને એકદમ દાણેદાર માલ.
હવે આની પછીની ફરી વખતની પ્રોસેસ આપણે સેમ ચાલુ કરશું.
બરોબર. આ બીજો ઘાણ અહીં તૈયાર થઈ રહ્યા. જોવો તમે, આ બીજું 10 લીટર નાખ્યું ને,
આ બીજું 10 લીટર નાખી દેવાનું.
અને આ રીતે ખાલી હમણવાનો જ છે ને, ગેસ બંધ રાખવાનો.
હા, ગેસ આમાં ચાલુ જ નહીં કરવાનો, આને ખાલી ને ખાલી લડી લેવાનો છે.
ઓકે, આ રીતે ખાલી માવણી નાખવાની. હા હા, ભાઈ ભાઈ,
એટલે દાણો કડક ના થાય, સ્મૂથ રહે અને સરસ થઈ જાય.
હા, બરોબર.
અને આની અંદરથી ગરમી જતી રહે
અને ઠરી જાય ઘડીકમાં.
એટલે ઠરી જાય, માવો લાલ થવા ન કરે
જોવો તમે. અને એકદમ વ્હાઈટ જ રહે.
અને એકદમ વ્હાઈટ રહે.
આમ જો, અહીંયા આવો, અહીંયા આવો. આ છે વ્હાઈટ સફેદ પેંડાનો માવો અને એ પણ કણીદાર, ફટકડી વગરનો. જોવો તમે, છે ને માલ. એનું વજન કરવું.
આ ચોકીનું વજન 0 કરી નાખ્યો છે આપણે હાલમાં. હવે આપણે માવાનો વજન લઈ લઈશું.
ઓકે ઓકે, બરોબર.
આની અંદર દૂધની ખાસિયતની ખબર પડે આપણને.
જોવો તમે, અત્યારે ફર્સ્ટ ક્લાસ જે આપણો માવો છે અત્યારે આ ચોકીમાં આવી જશે અને તમને પરફેક્ટ વજન સાથે બતાવવાનું છે કે ભાઈ માવાનું વજન કેટલું થયું ને તે રીતે. જો માવો બધો આવી ગયો છે, જો. અને આ બીજો ઘાણ જો અત્યારે ચાલુ જ છે ભાઈ. 10 લીટરમાંથી મૂળ 2 કિલો.
તો 930 ગ્રામ આવ્યો છે.
હા, જો આ માવો પરફેક્ટ વજન. હવે પેંડા વાળવા માટે જશે.
હવે પેંડા વાળવા માટે જશે.
ઓકે,
આપણે એને 10-15 મિનિટ પંખા નીચે રાખી દઈશું.
જે માવો હતો ને એ હવે ઠરી ગયો છે. પછી અમિતભાઈ હવે શું કરવાનું છે આને?
હવે આને સારી રીતે મહાળી લેવાનો, જેનાથી એની અંદર થોડી ચિકાસ આવી જાય એટલે પેંડો આપણો ફાટે નહીં.
હા હા, એકદમ બરોબર.
હા, આવી રીતે મળી લઈએ, એક રસ થઈ જાય બધો.
હા હા, બરોબર.
એટલે ચાસણી ઓલો હજી એનું ચીકણાશ છે થોડી પેંડો વળે એટલી આવવી જોઈએ.
હમ હમ બરોબર
આ સરસ થઈ ગયો.
બરોબર, એકદમ સોફ્ટ.
જો હવે આને આવી રીતે
લુવા વાળ નાખવાના.
આને લુવા કરશું.
બરોબર. જો આ બધાને લુવા વાળતા જવાના એમ ને?
હા,
આપણો પેંડો કેટલા ગ્રામનો થતો હોય છે?
આ પેંડો 22થી 24 ગ્રામનો વચ્ચેનો છે.
હા, 1 કિલોમાં કેટલા ગ્રામ આપણે પેંડો
1 કિલોની અંદર અમે 42-44 પેંડાની એવરેજ આપીએ.
આવે? બરોબર.
હવે આને હવે આપણે આવી રીતે ગોળી વાળી નાખશું.
ગોળીઓ. બરોબર. આ જે લુવા હતા એને
આ લુવા હતા એને ગોળીઓ કરી નાખશું.
જો આ રીતે છે ને ભાઈ પેંડા તૈયાર થતા હોય છે. પહેલાં લુવા બને છે, ત્યારબાદ આ રીતના ગોળ શેપ કરવામાં આવે છે, પછી જો આ ચોકીમાં ગોઠવવામાં આવે છે. હજી આની એક પ્રોસેસ બાકી રહેશે અમિતભાઈ.
હવે એને પંચિંગ કરવાનું આપણે શેપ માટે.
બરોબર, શેપ માટે.
હા, હવે આપણે આ પેંડા તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે આખી ચોકી તૈયાર થઈ ગઈ છે.
હવે આપણે એને પંચિંગ કરી દઈશું
હવે આમાં શું કરવાનું? આ રીતે. હા, ઓ હે, જોરદાર શેપ થાય હો ભાઈ.
આ રીતે. હા,
ભાઈ લાવ્યા જો તમે ટેકનોલોજી. આ દરેક પેંડાનો શેપ આ રીતનો થઈ જાય,
દરેક પેંડાનો શેપ એક જ સરખો, સાઈઝ એક જ સરખી, ફાટે નહીં અને
ફાટે નહીં ને શેપ એ સરખો રહે.
શેપ એક સરખો રહે.
આ રીતે પેંડા તૈયાર થાય છે. તમે જુઓ, કાંઈ ઘટે નહીં હો મારા વાળા. વ્હાઈટ પેંડા, દાણાદાર પેંડા.
દાણાદાર પેંડા, માત્ર માત્ર દૂધ, ખાંડ અને એલચી.
એલસી.
ગ્રાહકને ક્વોલિટી ન આપીએ તો કામનું શું?
તમે જોઈ શકો છો આખી પેંડાની તમને મેથડ બતાવીને. તમે જુઓ, આ છે આ વ્હાઈટ પેંડા અત્યારે બનાવેલા, અને આ છે વ્હાઈટ પેંડા કાલે બનાવેલા, આ છે થાબડી, અને આ કયા છે કેસર.
કેસર પેંડા.
બરોબર. આ બધી વસ્તુઓ આ જગ્યાએ લાઈવ લાઈવ બનતી હોય છે. ભાવનગરથી જો તમે તળાજા જતા હો, મહુવા જતા હો અથવા બગદાણા જતા હો તો ત્રાપજ ગામમાંથી હાલશો ને તો આ વસ્તુ મળશે.
મહુવા તળાજા સાઈડ આવતા હો.
બાયપાસ હાલશો તો નહીં મળે.
હા, બાયપાસમાં નહીં મળે કંઈ.
અને પેંડાનો ટેસ્ટ કેવો છે નવો નજીક તમને બતાવીએ. જો આ વ્હાઈટ પેંડો છે, આ કાલે બનેલો છે. જો એકદમ સોફ્ટ પેંડો છે, એ કાલે બનેલો છે ને તોય છે. જો ભાઈ ભાઈ,
ઓથેન્ટિક ટેસ્ટ દેવાનો છે, 100% પ્રમાણિકતા સાથે.
એક તો આની અંદર એલચી છે એનો ટેસ્ટ આવે છે, અને જે મોઢામાં નાખો ને તો જે આ જે કણિયું છે ને એકદમ મેલ્ટ થઈ જાય મોઢામાં મેકા ભેગી. તમને આ તાજો પેંડો બતાવી, જો જો આ એકદમ તાજો છે અને કણી જોવો તમે. જે લોકોને સારી વસ્તુ ટેસ્ટ કરવી છે,
હા, સારી વસ્તુ ખાવાના શોખીન માટે, ગુણવત્તા માટે 100%.
હા જેટલી મજા આવે છે ને બાપુ. આમ જો,
હા,
હું તો એમ કે તમે અહીંયા આવો તો તાજો પેંડો પહેલાં ખાજો. આમાં જે
તાજો પેંડો રોજ રોજ 1:30 વાગે મળી જાય, રોજ બપોર 1:30 વાગે મળી જાય,
રોજ બપોરે 1:30 વાગે ભાઈ, આમાં જે મજા આવી ને મને.
તો કાંઈ ઘટે નહીં ને. 100% શુદ્ધ સોનું જ લેવાનું, વાપરવાનું.
અને અહીંયા જે કણિયું છે ને, આમ જો આ જે કણિયું છે ને એ તમે મોઢામાં મેકશો ને આમ જો આમ રા રા થઈ જાય. અને તમને જે અંદરથી
એની ખાસિયત છે, ફટકડીવાળી વસ્તુ હોય ને તો એ ચાવવી પડે, આ ઓગળી જાય
આ ઓગળી જાય. આ તમારે મેન મોનોપોલી.
મોઢામાં મૂક્યા પછી ઓગળી જાય. આ મેન મોનોપોલી, આ અમારી દૂધની ખાસિયત.
અને તમને એ છતાંય તમને આખો વિડીયો બતાવ્યો છે, બરોબર?
હા, ક્યારે પણ આવીને ઓથેન્ટિક ચેક કરવાની, 100% છૂટ.
કોઈ એમ કહેતું હોય અને તમને ન્યા લગીને કહી દે કે અમારે પેંડા લઈ જાઓ, સેમ્પલ લઈ આવો, તમ તારે કાંઈ ભેળસેળ હોય તોય કયો.
હા,
હે, ક્વોલિટી બનાવે છે અને અલગના મોટા ભાગના શેઠિયા અહીંયા આવીને ખાતા હોય છે.
હા, હવે અત્યારે પેંડાની પ્રાઇસ છે, વ્હાઇટ જે છે એમના 520 રૂપિયા છે.
અને આપણા પેંડાનો પ્રાઇસ શું હોય છે? 520 રૂપિયા પર કેજી.
હા, પર કેજી. થાબડી પેંડાના 560 રૂપિયા છે, કેસર પેંડાના 560 રૂપિયા છે.
બરોબર બરોબર.
બરાબર. એની સાથે સાથે હવે દિવાળી પર્વની અંદર મોળો માવો સ્ટાર્ટ થશે.
હા, ઘૂઘરા બનાવવાને એમ.
ઘૂઘરા બનાવવા માટે 101% 0% ખાંડવાળો અને 72 કલાકની ગેરંટી સાથે, 72 કલાકની ગેરંટી સાથે તમે મારી પાસેથી મોળો માવો લઈ ગયા પછી 3 દિવસ તમારા ઘરે પડ્યો રહે અને કશું જ નથી થવાનું.
72 કલાક. ભાઈ ભાઈ,
ઘૂઘરાનો માવો, મોળો માવો અને થાબડીનો માવો ઓથેન્ટિક જ લેવાનો છે, કોઈ પણ જાતનું કોઈ પણ કેમિકલ ભેળસેળ કર્યા વગરનો 100% શુદ્ધ
જેને પ્યોર દૂધનો માવો લેવો હોય ને ભાઈ, તો છે ને હું તમને ડિસ્પ્લે ઉપર નંબર આપી દઈશ ભગવતી માવાવાળાનો, જ્યાં તમને છે ને ભાઈ ભાવનગરમાં ફ્રી હોમ ડિલિવરી
જોતો હોય. હા, ભાવનગરમાં ફ્રી હોમ ડિલિવરી મળશે.
અને ઓલ ગુજરાતમાં જો કોઈ જગ્યાને મગાવવો હોય તો એને કુરિયર
ઓર હા, કુરિયર દ્વારા મોકલાવી આપશો આપણે.
ચાર્જ અલગ રહેશે.
હા,
બાકી અહીંયા તમને થાબડી પેંડા પણ મળી જશે, કેસર પેંડા પણ મળી જશે. અને ભાઈ અહીંયા તમે જો આવતા હોય ને તો અહીંયા તમને દરેક ફરસાણ છે ને અહીંયા લાઈવ મળી જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા ફરસાણ અત્યારે અહીંયા પાપડી બની જ રહી છે. જો અહીંયા સાઈડમાં રોજે રોજ તાજું ફરસાણ બનતું જ હોય છે. અને આ ઝારાથી જ આપણે પાડે, કોઈ મશીનરી નહીં.
અને પ્યોર ઝારાનું કામ જ એમ, ઝારાથી જ બનાવવાનું, કોઈ મશીનરી નહીં, મશીનરી નહીં.
આ મજા છે ફરસાણની. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. અને તમારે પેંડા ખાવો હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, આજે જ કોલ કરીને મગાવી લેજો, મોજ પડી જશે.